જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું છાયાની વાનગીઓમાં. આજે આપણે બનાવવાના છીએ ગુજરાતી ઘરોમાં બનતી દાળ ઢોકળી. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તેને માટે મેં એક વાસણમાં પોણો કપ તુવેરની દાળ લીધી છે. એને આપણે 3-4 પાણીએ ધોઈ લેશું. હવે કુકરમાં પાણી સાથે તુવેરની દાળ નાખી દઈશું. પછી એમાં થોડું મીઠું, થોડી હળદર, એક ટમેટું નાખી અને 4 સીટી વગાડીને બાફી લેશું. હવે તમે જોઈ શકો છો કે આપણી દાળ બરાબર ચડી ગઈ છે. તો 1 ઇંચ આદુનો કટકો, એક લીલું મરચું, એક ટમેટું અને થોડું પાણી નાખી અને બ્લેન્ડર ફેરવી દઈશું, જેથી દાળ એકરસ થઈ જાય. દાળને હવે ધીમા ગેસે ઉકળવા મૂકી દઈશું. દાળ આપણે પાતળી રાખવાની છે, એટલે ફરી એમાં એક લોટા જેટલું પાણી નાખી દઈશું. પછી તેમાં 1.5 ચમચી મીઠું, અડધી ચમચી હળદર, અડધી ચમચી મરચું, 1 ચમચી ધાણા જીરું, થોડા લીમડાના પાન, થોડી કોથમીર, થોડા શિંગદાણા, 1.5 લીંબુનો રસ, નાના 4 ગાંગડા ગોળના અને 1.5 ચમચી મેથીનો પાવડર નાખી મિક્સ કરી અને દાળને ધીમા ગેસે ઉકળવા મૂકી દઈશું. ધીમા ગેસે દાળ ઉકળે ત્યાં સુધી આપણે ઢોકળીનો લોટ બાંધી દઈશું. તેને માટે એક વાસણમાં 1 કપ ઘઉંનો લોટ ચાળીને લીધો છે અને અડધો કપ ચણાનો લોટ ચાળીને લીધો છે. પછી એમાં અડધી ચમચી મીઠું, અડધી ચમચી હળદર, 1 ચમચી મરચું, 1 ચમચી ધાણા જીરું અને મોણ માટે થોડું તેલ નાખી અને બધું સારી રીતે મિક્સ કરી દઈશું. પછી આપણે એમાં જરૂર મુજબ પાણી લેતા જઈશું અને મીડિયમ થીક લોટ બાંધી દઈશું. આપણો લોટ બંધાઈ ગયો છે, તો એમાં થોડું તેલ નાખી અને સારી રીતે મસળી લેશું. હવે આપણે આમાંથી જેવા પરોઠા બનાવવા માટે લુવા કરીએ છીએ એવા મોટા મોટા લુવા કરી લેશું. હવે આમાંથી એક લુવો લઈ અને એને કોરા લોટમાં બોળી અને મોટી રોટલી વણી લેશું.
રોટલી આપણે આવી થોડી જાડી રાખવાની છે, સાવ પાતળી નથી વણવાની. આવી જ રીતે આપણે બધી રોટલી તૈયાર કરી લેશું. પછી આપણે એક રોટલીને પાટલી ઉપર રાખી અને આવા ચોરસ કાપા કરી લેશું. હવે આપણી દાળ ઉકળી ગઈ છે, તો આમાંથી એક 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 કટકા ઉકળતી દાળમાં છૂટા છૂટા નાખી દઈશું. આપણે એનું ખાસ ધ્યાન રાખવાનું છે કે દાળમાં ઢોકળીના કટકા એક સાથે નથી નાખવાના, નહીં તો એકબીજાને ચોંટી જશે. આપણે ઢોકળીને 5-7 મિનિટ ચડવા દેવાની છે, તો એ જાડી ન થઈ જાય એટલે એમાં થોડું પાણી નાખીને ઢાંકીને એને થોડી વાર ચડવા દેશું. હવે આપણી દાળ ઢોકળી ચડી ગઈ છે, તો એમાં વઘાર કરી લેશું. વઘાર માટે વઘારિયામાં એક પાવડું તેલ લેશું અને એમાં 1.5 ચમચી રાઈ નાખી દઈશું. રાઈ તતડે એટલે અડધી ચમચી જીરું, 2 તમાલપત્ર, 2 સૂકા લાલ મરચાં, થોડા તજ લવિંગ અને થોડા લીમડાના પાન નાખી અને ગેસ બંધ કરી દઈશું. છેલ્લે અડધી ચમચી હિંગ અને અડધી ચમચી લાલ મરચું નાખી મિક્સ કરી અને વઘારમાં રેડી દઈશું. વઘારને દાળમાં બરાબર ભેળવી દઈશું. દાળ વઘાર્યા પછી ફરી એને 2-3 મિનિટ ઉકળવા દેશું.
હવે તમે જોઈ શકો છો કે ઢોકળી બરાબર ચડી ગઈ છે, તો છેલ્લે એમાં ગરમ મસાલો નાખી દઈશું અને બધું સારી રીતે મિક્સ કરી દઈશું. તૈયાર છે આપણી બધા જ ગુજરાતી ઘરોમાં બનતી દાળ ઢોકળી. તો એને સર્વ કરી દઈશું. જો વાનગી પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.